આજે અમારે માગણી એવી છે કે આજે નગરપાલિકા થઈ તે દિવસથી અમારા હજી કોઈ પણના પગાર થયા નથી. જૂના કામદારો, નવા કામદારો, વાલમેનો, સફાઈ કામદારો, પછી ડોર ટુ ડોર કલેક્શનના ડ્રાઈવરો, આજે અમારે કોઈના પગાર નથી થયા. હવે તહેવાર જેવા તહેવાર આવે છે તો અમે નાના માણસ આની ઉપર તો નિર્ભર હોઈએ. તો અમારે બીજી કોઈ
કેટલા પગાર બાકી છે આપના?
લગભગ 8, કોઈના 10 છે, કોઈના 8 છે, કોઈના 7 છે, બરાબર છે. એટલે 7-8 પગાર બાકી છે. અમારી માગણી એ જ છે કે અમને તહેવાર આવે છે, અમને પગાર આપી દે, અમને કોઈ વિરોધ નથી, અમને નથી કોઈ અધિકારીનો વિરોધ, અમારે અમારો પગાર છે મતલબ છે. આજે અમે અહીંયા કામગીરી ફરજ બજાવીએ છીએ તો અમારો પગાર લેવો અમારી ફરજ છે.
કામગીરી
અમને પગાર આપી દે, અમને કોઈ વિરોધ નથી.
સફાઈ કામદાર અને વાલમેન કોઈપણ જાતની જાણ કર્યા વગર સ્વેચ્છાએ હડતાલ ઉપર ગયેલ છે એવો અમારા મુકાદમે રિપોર્ટ આપેલ છે.
અને સાહેબ, એમના પગાર બાબતે કોઈ પ્રશ્ન છે?
અગાઉના જૂના ગ્રામ પંચાયત હતી ત્યારના એમના ઓક્ટ્રોયની ગ્રાન્ટ ન મળવાને કારણે પગાર બાકી છે, એ ચૂકવણાની કામગીરી ચાલુ છે.